નમસ્કાર મિત્રો, આજે અમે ધાનેરા રેલ નદીના જોવા ગયા છીએ. આપ જોઈ શકો છો રેલ નદીનો દ્રશ્યો. અહીંયા લોકોની ખૂબ ભીડ જામી છે જોવા માટે. નદી બે કોઠે વહી રહી છે, આપ જોઈ શકો છો. અહીંયા માણસો પુલ ઉપર, રસ્તામાં બધા નદી જોવા આવે છે. હું પણ આપને આ નદીના દ્રશ્યો બતાવવા નદીએ પહોંચ્યો છું. રેલ નદી છે આ રહ્યા ધાનેરાની નદી બે કોઠે વહી રહી છે, આપ જોઈ શકો છો. મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો જરૂર લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આ વિડીયો ઉતારવા માટે હું ત્યાં ગયો છું, તો મિત્રો જરૂર જરૂર મિત્રો આપને આ વિડીયો ગમ્યો હશે ને આ રેલ નદીના આપને હશે તો લાઈક વિનંતી. આપ આ દેખી લો કેટલો ઘોડાપુર પાણી ચાલુ હેડી રહ્યું છે. લોકો પણ પાણી નદી જોવા માટે આવી રહ્યા છે, મોજ મસ્તી કરી રહ્યા છે અને આનંદથી લોકો ખુશખુશાલ થઈ ગયા છે. અહીંયા જોઈ શકો છો આપ, અહીંયા પણ માણસો થોડા દેખાઈ રહ્યા છે. રેલ નદી આ ચોમાસામાં આ તીસરી વખત પણ આવી છે અને જાણવા મળે છે કે માલોત્રાના પણ તળાવ ભરાઈ ગયા છે. અહીંયા લોકો મને પૂછી રહ્યા છે કે કાકા શું પત્રકાર છો? મેં કે નહીં, યુટ્યુબર છું, YouTubeમાં વીડિયો ઉતારું છું, તો મને પણ આઈડી આપો તો અમે જોશું. તો મિત્રો, તમે પણ જરૂર જરૂર આ વીડિયો શેર કરજો, જેમ બને એમ શેર કરજો, તો બીજા પણ નદીના દ્રશ્યો નિહાળે. જોઈ શકો કેટલો ઘોડાપુર પર નદી હેડી છે. પાસે જઈએ તો અવાજ પણ ખૂબ આવે છે નદીનો. નદીના દર્શન કરવાનો એક પણ લાવો હોય છે. અહીંયા લોકો નાના બચ્ચા ભૂલકાઓ પણ નદી જોઈ રહ્યા છે, ખુશખુશાલ થઈ રહ્યા છે.
meldi vilog
મોજ મસ્તી કરી રહ્યા છે. આ ધાનેરા રેલ નદીના નવા નીર છે.
આ બનાવવું છે. આ તો પછી બનાવવો પડશે.
આ તીસરી વખત નદી આવી છે.
બધાના મોઢા ઉપર સ્મિત રેલાયેલું છે, જોઈ શકો છો.
હા.
અહીંયા દેખો. તો જય માતાજી. આ તો રેલ નદીના દ્રશ્યો ને આપ પણ, મને આશા છે કે આપ પણ બીજે.